Zee 24 Kalak પર મહત્વપૂર્ણ ખબર, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતોમાં બેઠકો નિશ્ચિત છે. 27% OBC અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત છે. રાજ્યની નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો બેઠકોની વહેંચણી 75 નગરપાલિકાઓ તથા 2 જિલ્લા પંચાયત લઈને નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. ઓક્ટોબર મહિનામાં ચૂંટણી લઈને જાહેર થઈ શકે છે નોટિફિકેશન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે નોટિફિકેશન બહાર પડી શકે છે. નવેમ્બર ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ યોજાઈ શકે છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા લાંબા સમયથી આ ચૂંટણીઓ પેન્ડિંગ છે અને હવે રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકોની પણ વહેંચણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને આ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, જેમાં 27% OBC અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકની વહેંચણી થશે. તો Zee 24 Kalak પર એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લઈને મહત્વપૂર્ણ સમાચાર. નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકો નિશ્ચિત છે. 27% OBC અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકો વહેંચણી. 75 નગરપાલિકાઓ તથા 2 જિલ્લા પંચાયતો લઈને નોટિફિકેશન જાહેર. ઓક્ટોબર મહિનામાં ચૂંટણી લઈને નોટિફિકેશન જાહેર થઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે નોટિફિકેશન બહાર પડી શકે છે. આગામી નવેમ્બર ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ યોજાઈ શકે છે. તો એક મહત્વપૂર્ણ જાણકારી હાલમાં Zee 24 Kalak પર સામે આવી રહી છે. તો 27% OBC અનામત પ્રમાણે આ બેઠકો નિશ્ચિત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે નોટિફિકેશન બહાર પડી શકે છે અને આગામી નવેમ્બર ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ યોજાઈ શકે છે. ઘણા લાંબા સમય પછી આ જિલ્લા પંચાયત નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. ખાસ કરીને 2 જિલ્લા પંચાયતો, જેમાં બનાસકાંઠા અને ખેડાની વાત જે છે, આ બંને જિલ્લા પંચાયત ઘણા લાંબા સમયથી ચૂંટણી પેન્ડિંગ છે અને હવે 27% OBC અનામત પ્રમાણે જ આ બેઠકો નિશ્ચિત રહેશે. હિતલ અમારી સાથે જોડાય છે ગાંધીનગરથી. હિતલ, આ જે 27% OBC અનામત પ્રમાણે જ બેઠકો નિશ્ચિત છે, આને કઈ રીતે જોઈ શકાય?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ઝવેરી પંચનો જે રિપોર્ટ હતો એમાં 27% OBC અનામત આપવાની જે વાત કરવામાં આવી હતી એ જ પ્રમાણે રોટેશનના આધારે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે 75 નગરપાલિકા અને 2 જિલ્લા પંચાયતોની એ એના આધારે કરવામાં આવશે અને તેના જ આધારે તબક્કાવાર યુનિટ દીઠ જે જાહેરનામું છે એ જાહેરનામું નોટિફિકેશન છે એ પ્રગટ કરવામાં આવી રહ્યું છે અને 27% અનામત સાથે આ સ્થાનિક સ્વરાજ્યની આગામી જે ચૂંટણી છે એ યોજાશે. સ્વાભાવિક છે કે આ પ્રક્રિયા લાંબા સમયથી પેન્ડિંગ હતી અને પેન્ડિંગ પ્રક્રિયાને હવે પૂરી કરવામાં આવી રહી છે. એટલો મતલબ એવું ક્લિયર થઈ શકે કે દિવાળીની આસપાસ સીધી રીતે જાહેરનામું પણ પડી શકે છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે 75 નગરપાલિકા અને બનાસકાંઠા અને ખેડા જિલ્લા પંચાયતની બેઠકોની ચૂંટણી છે એ ઓબીસી 27% અનામત સાથે યોજવામાં આવી શકે છે.
બિલકુલ, ઓકે.
જી.
હિતલ, આપની પાસે આવીએ છે. મયંક નાયક જોડાઈ ગયા છે, રાજ્યસભાના સાંસદ છે ને ઓબીસી મોરચાના પ્રમુખ પણ છે. નાયક સાહેબ, આને કઈ રીતે જોઈ રહ્યા છો તમે? 27% ઓબીસી અનામત પ્રમાણે જ બેઠકો નિશ્ચિત છે ને?
નમસ્તે. આજે જે આપે કહ્યું એ પ્રમાણે રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં રાજ્યની ઓબીસી સમાજના લોકો માટે 27% અનામત આપવાની અને તે અનામતને આધારે આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ કરવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. એ બદલ રાજ્ય સરકારનો હું આજે આભાર વ્યક્ત કરું છું. અને માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે જે સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી જે જસ્ટિસ ઝવેરી સાહેબના આયોગના ભલામણને આધારે 27% અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપી છે, એનો અમલ આગામી ચૂંટણીમાં થવાનો છે. એ માટે હું મારી આનંદની લાગણી વ્યક્ત કરું છું અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની સરકારનો હૃદયથી આભાર માનું છું.
બિલકુલ બિલકુલ, આભાર મયંકજી. તો આપ જોઈ રહ્યા છો કે welcome કરવામાં આવી રહ્યું છે જે નિર્ણય લેવાયો છે. 27% ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકો વહેંચણી છે. 75 નગરપાલિકાઓ અને 2 જિલ્લા પંચાયતો લઈને આ નોટિફિકેશન જાહેર કરાયું છે. ઓક્ટોબર મહિનામાં ચૂંટણી લઈને આ નોટિફિકેશન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે નોટિફિકેશન બહાર પડી શકે છે અને આગામી નવેમ્બર ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ યોજાઈ શકે છે. તો Zee 24 Kalak પર આ સૌથી મહત્વપૂર્ણ હાલમાં સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે એમાં નગરપાલિકાઓની જે બેઠકો જે છે, 75 નગરપાલિકાઓ જે છે અને 2 જિલ્લા પંચાયતો લઈને નોટિફિકેશન જાહેર છે. 27% ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત છે. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકો વહેંચણી થશે. 75 નગરપાલિકાઓની તથા 2 જિલ્લા પંચાયતને લઈને આ નોટિફિકેશન જાહેર છે. ઓક્ટોબર મહિનામાં ચૂંટણી લઈને જાહેર થઈ શકે છે નોટિફિકેશન. અમિત ચાવડા વિપક્ષના નેતા જોડાઈ ગયા છે કોંગ્રેસમાંથી. અમિતભાઈ, આપે પણ સતત લડાઈ લડી છે ઓબીસી લઈને, પણ આજે સરકાર તરફથી જે વાત સામે આવી છે કે 27% ઓબીસી અનામત પ્રમાણે જ બેઠકો નિશ્ચિત છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જનકભાઈ, આ 2022 જુલાઈ મહિનામાં ઓબીસીની અનામત ખતમ કરવા આવી, સમર્પિત આયોગની રચના કરવામાં આવી ને આયોગ દ્વારા પણ રિપોર્ટ આપ્યા પછી લાંબા સમય સુધી એના પર કોઈ કાર્યવાહી ના થઈ. અને ત્યાર પછી જ્યારે અમે લડત લડ્યા, સરકારે નિર્ણય લીધો, કમિટી બનાવીને સમર્પિત આયોગનો રિપોર્ટ સ્વીકાર્યો.
વિધાનસભામાં પણ એ અંગેનું બિલ પાસ થઈ ગયો, કાયદો બને પણ આજે ઘણો બધો સમય થઈ ગયો, પણ હજુ સુધી સરકાર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એના બદલે એમના માનીતા વહીવટદારો દ્વારા જ રાજ ચાલે. એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું સ્થાન આજે વહીવટદારો લઈને આખો વહીવટ કરી રહ્યા છે. ત્યારે સરકારને અમે વારંવાર કીધું છે કે એક તો સમર્પિત આયોગનો રિપોર્ટ, જે ઝવેરી કમિશનનો રિપોર્ટ છે, પબ્લિશ કરવામાં નથી આવતો, એને પબ્લિક ડોમેન પર મૂકવામાં આવે જરૂરી છે, જેથી કરીને ઓબીસી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે લોકો પણ જાણે.
જી
અને 27%ની જાહેરાત કર્યા પછી પણ આજ દિન સુધી એના માટેની પ્રક્રિયાઓ ધીમી કરવામાં આવે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ચૂંટણીથી ભાગી રહી છે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે માનીતા વહીવટદારોથી જ એમને આ રાજ ચલાવવું છે.
જી,
ગુજરાતમાં ચારે તરફ જોઈએ તો લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતોમાં આજે વહીવટદારો છે, 72 જેટલી નગરપાલિકા, 2 જિલ્લા પંચાયત ને 17 તાલુકા પંચાયતના અનેક પેટા ચૂંટણીઓ પણ એના કારણે નથી થઈ રહી. એટલે આખા ગુજરાતમાં વહીવટદારોનું રાજ હજુ પણ ચલાવવાની સરકારની મનસા હોય એવું દેખાઈ રહ્યું છે.
તો 27% ઓબીસી અનામતથી કોંગ્રેસ એનું સ્વાગત કરે છે, નંબર 1. અને હવે જે પેન્ડિંગ જે ચૂંટણી હતી એ પણ લગભગ હવે ગમે તે ક્ષણે નોટિફિકેશન આવી શકે, એટલે કે ચૂંટણી પણ આગામી સમયમાં નવેમ્બર ડિસેમ્બરમાં આવી શકે છે. આમાં
આમાં કોઈ સ્વાગત કરવા કરતા ઓબીસી સમાજનો અધિકાર છે, એની ગુજરાતમાં 52% વસ્તી છે.
હમ
જો સમર્પિત આયોગનો રિપોર્ટ પ્રસિદ્ધ થશે તો ખ્યાલ આવશે કે આ 27% આપીને પણ આ સમાજને અન્યાય થઈ રહ્યો છે.
હમ હમ
સુપ્રીમ કોર્ટે કીધું છે કે જે ગામમાં, જે શહેરમાં, જે વિસ્તારમાં ઓબીસીની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એને અનામત મળવી જોઈએ. પણ સરકાર ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવતી નથી, જેના કારણે હજુ પણ ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. એટલે સરકારે સમર્પિત આયોગનો રિપોર્ટ જાહેર કરવો જોઈએ ને સાથે સાથે ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી પણ કરાવવી જોઈએ, જેથી કરીને આ વંચિત સમાજોને એનો અધિકાર મળે, એને પૂરતો હિસ્સો મળી શકે.
જી જી બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત અમિત ચાવડા તરફથી કરાઈ છે. ચાવડા સાહેબ, આપનો આભાર. તો આપ જોઈ રહ્યા છો કે ઓબીસીની વસ્તી 52% છે, વિપક્ષ એમ કહ્યું છે, પણ જે ઝવેરી કમિશન જે રિપોર્ટ જે છે એ રિપોર્ટ શા માટે સરકાર બહાર નથી આપતી, પબ્લિક ડોમેનમાં કેમ નથી લાવતી, આ સૌથી મોટો સવાલ છે. ગાંધીનગરથી હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે.